તો કેમ છો મિત્રો, મજામાં? તો આપણે આવી ગયા છીએ વાડીએના બેરલ છે ને મિત્રો, માંડ માંડ પુગાડ્યું છે. દવાનું કામ હતું એટલે ખોડુભાઈ અને ભોલીભાઈ એ પણ આવી ગયા છે. તો અત્યારમાં આપણે પહેલાં ભગવાનના દર્શન કરી અને હું તમને વાડીનો નજારો બતાવું અને પછી આપણે કામ ચાલુ કરીએ. તો કન્ટિન્યુ. જય આપા ગીગા હતાધાર વાળા. વાડીએ આવ્યા ને લાયટ નથી મિત્રો, હવે આપણે નળથી પાણી ભરવાનું છે. ખોડુભાઈ ને ભોલીભાઈ બે મથે છે. આપણે બોટલ તોડવાની છે દવાની, સો એમએલ નાખવાની એટલે ખડ બઠીનું બધું પડી જવું જોઈએ. અફસોસ થાય છે કે આ બેરલ કેવી રીતે ગાડીમાં લઈ આવવાના, એટલે આપણે નળાથી પાણી ભરવું પડે છે મિત્રો. આવું તમારે ક્યારેક થાય ને તે તમને ખબર પડશે કે હાલો આ ખેતીના કામમાં આવું જ હોય, કરવા હું જાય ને હું એ હું નીકળે. હવે આ દવા છાંટવા આપણે આઠ દી આવ્યા છીએ કલોજીમાં, પણ એ તો આપણે ઝટપટ છાંટવાની છે એટલે ખડની તો કાંઈ ઉપાધિ છે નહીં. અરે કલોજીની મને નથી લાગતું ઉપાધિ આપણે રે એવું. ટાઢની દવા છાંટવાની છે મિત્રો. એક તો અટણમાં ટાઢ એવી છે ને, એમાં પાણી અરે ખેલ ખેલવાના હોય એટલે એ ખેલતા હોય એને ખબર છે મારા. અને હવે આપણો બીજો રાઉન્ડ છે મિત્રો, કન્ટિન્યુ રહે.
મિત્રો, તો દવા છાંટવાની આવી મોજ છે. આ પંપ એક છે ને પંદર લીટર પાણી આમાં હમાય, એ આખું ભરીને આપણે જવાનું હોય. તમને બતાવ્યું મેં.
હવે નળમાં થઈ રહ્યું એટલે હવે કૂવામાંથી ખેંચવાનું, બાકી મૂકવાનું નથી થતું. આ દવા છાંટી જ દેવાની. લાયટ નો આવે ને તો કાંઈ નહીં, આપણે તો કૂવામાં જ ચાલુ કરી દીધું છે. અને ભોલીભાઈ કરે છે, ખેંચે છે ને આપણે પાણી ભરવાનું છે. બાકી પાણી દવા છાંટી દેવાની છે, આપણે મૂકવાનું નથી હસોડું. કામ પછી કામ ખેંચે જ રાખવાનું છે મિત્રો. લાયટ નો આવે કે મજૂર નો આવે કે ભાવ નો આવે, બાકી ખેતી તો આમ તો આપણે કરવાની જ છે.
તો મિત્રો, ફાઇનલી આપણે વાડીમાં તો દવા છટાઈ ગઈ છે, હવે તુરમાં જવાનું છે. દવા છાંટવાની બહુ મજા આવી હો મિત્રો. થોડો વાહો દુખવા મળે, પણ આપણું કામ હોય તો આપણે જ કરવું પડે. તો કન્ટિન્યુ. બાકી મિત્રો, આમ તો વીસ લીટર પાણી સામે છે પંપમાં અને માંડ આપણે નવરા થયા છીએ અત્યારે. મિત્રો, આપણા વિડીયો તમને ગમતા હોય ને તો સબસ્ક્રાઈબ કરજો. આપણે હવે બે ગયા જમવા મિત્રો, અને જમવામાં જો મિત્રો ત્રણે વાગી ગયા છે ને હવે આપણે તુર ભાઈ ગાડી જો ચાલુ કરી દીધી છે. તો હાલો મળી ગયા આપણે પાછા તુરમાં, કેમ કે પંપમાં ચાર્જિંગ થઈ રહ્યું હતું ને એટલે પછી આપણે થોડુંક મોડું થતું. તો મિત્રો, આપણે ગાડી પાર્ક કરી અને અહીંયા આવી ગયા છીએ અને હવે આપણે તુરમાં દવા છાંટવાની છે. તો હું તમને બતાવું, તુર જોવો આપણે એટલી તુર છે. દસ વીઘાની એક બ્લોક આ અને એક બ્લોક આ, બે બ્લોક છે અને અમે બે ભાઈઓ છીએ. બે પંપ પાણી. આપણા વાલને જો આ સીતરી પાનું રાખવાનું, પાનું એથી ખોલવાનું છે. આવ્યું હો પાણી મિત્રો. ભોલીભાઈ આપણે પંપ ભરે છે. મિત્રો, તડકો આમ જો કાળા જુલમનો તડકો છે હો. મિત્રો, આ આડી જાળી છે ને આપણે આમાં નથી રાખી, તમને બતાવવા માટે કે દવાનો કેટલો પાવર છે ને તમે આગળ જોઈજો. મિત્રો, તો આ લાલ સટક દવા છે, આમાં નાખ તો ભાઈ આગળ જોઈજો તમે આનો પાવર, ઉફાળા મારવા મળશે પાણી. જો કાયદેસરનું ઉફાળા મારે હો મિત્રો, એટલું ઝલક આવે. તો મિત્રો, આપણે એક પંપ ભરી લીધા છે, આમાં થાય તો પચીસ પંપ, પણ તમારે તો એક મિનિટમાં જોઈ લેવાના છે પચીસ એ પચીસ. ફરીથી સિયા રામચંદ્ર કી જય. જો બોલી તુર મિત્રો કેમ છે આમાં આવી દવા આમ જો ઓલા શું કહેવાય આપણે વરસાદ આવે ને કેવું થાય એવી રીતે છાંટે રહી છે આપણે દવા એકડો એમ. તમે જોઈ શકો છો માથે પંપ અને આપણે આ દવા છાંટે રહી છે. માથે આવે જ દવા થોડીક, પણ એટલું તો રાખવું પડે. હું બહુ આવી ગયું, ઈળું આવી ગયું ને એમાં આપણે થોડુંક તકલીફ થઈ ગઈ છે. એવું બધું તો મિત્રો આમાં આવ્યા જ કરવાનું છે, એમાંથી કાંઈ આપણે મૂંઝાઈ જવાનું હોય નહીં. મિત્રો, આપણે તો આવી રીતે પાણી ફેર્યું છે. આવો જુગાડ કરવાનો હોય અમારે ખેતીમાં. ભાઈ, કરી દીધું રેડી. ની તુવેરે આમ જો કાંઈ ઘટે નહીં એવી છે મિત્રો. હવે અહીંથી આપણા ખંભે પંપ મારી દીધો છે, ફોન આપણા હાથમાં લઈ લીધો છે અને અહીંથી છાંટવાની જ દવા. આપણે દવા જો આમ જો એક નંબર દવા છે. આજ તો ઈળું ઈળું ગોતીને જડવાની, સાંજે આપણે ગોત્યાને જડવાની. બે હાથમી ગયો છે, પણ આપણે પાછું વળવા નથી થતું, ખેંચી લેવાનું છે. આજ દવા છાંટવાની જે મજા છે ને મિત્રો, એ તો જેને છાંટી હોય ને એને ખબર હશે કે હાંસ થાય તો આમાં હાલે શું થાય. હજી અમારે દી હાથમાં તો હાર નથી આવ્યો. મિત્રો, તમે કી તુર વાવો છો? અમારે આ તુર છે ને પોરુકી તુર છે. અમારે બિયારણ લેવાનો હતો, પણ થોડીક તકલીફ આવી ગઈ ને અને ઉતાવળમાં પછી મારા બાપુજીને હું દાળિયાને વાવવાનું બહુ હોય, વહેલું કરવાનું, એટલે આપણે બિયારણ લેવા ગયા અને ત્યાં હતું ને એમાં છે ને આપણે સીધું પોરકું વાવી દીધું, એટલે થોડુંક ડેમેજ થઈ ગઈ તુર. નકર આપણી તુર છે ને મિત્રો, તમારે જોવી પડે એવી હોય, કાંઈ ઘટે નહીં, એક નંબર તુર હોય. પણ ઓણ થોડુંક નબળું છે આપણે છે મૂકી દીધી છે અને આપણે આવી ગયા છીએ ધારમાંથી. આ બાજુ બગીચાન છે, આ અમારા ધાર. સુરજ દાદા દેખાતા બંધ થઈ ગયા મિત્રો. મિત્રો, આ છે આપણી જૂની બેઠક. તો મિત્રો, I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હોય છે, કેમ કે આમ આમાં મેં સવારમાં સાત વાગ્યાથી તે સાંજે સાત વાગ્યા સુધી મહેનત કરી છે મિત્રો, વાડીમાં અને વિડીયો બનાવવામાં બેયમાં. જો તમને આ વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. Thank you.
તો ફરી મળીએ એક નવા વિડીયોમાં.
આજા શામ હોને આઈ, મોસમ ને લી અંગડાઈ, પણ મારી વાડીનું કામ નો હજી પૂરું થયું.